વડગામ તાલુકાના છનિયાણા ગામે એવરબ્રાઇટ ગ્રામ વન, એવરબ્રાઇટ જ્વેલરી અને ડાયમંડ પ્રાઇવેટ લિમિટેડના આર્થિક સહયોગથી તેમજ વન વિભાગ બનાસકાંઠાની ભાગીદારીથી થયેલ વનીકરણને છનિયાણા ગ્રામ પંચાયત અને ગ્રામજનોના સાહસ સહકારથી 8000 રોપાના ઉછેર સાથે સારી સંભાળ રાખી રહ્યા છે. ત્યારે છનિયાણા ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી ચેતનાબેન અલ્પેશભાઈ ચૌધરી તેમજ સભ્યશ્રીઓ અલ્પેશભાઈ ચૌધરી તેમજ સોમાભાઈ પ્રજાપતિ, નાનજીભાઈ પ્રજાપતિ તેમજ ગ્રામજનો દ્વારા કાળઝાળ ગરમીમાં પણ કરજી, લીમડો, સાદળ, બોરડી, દેશી બાવળ, અરડીસા જેવા 8000 છોડના એક એક છોડનું જતન કરી ઉછેરવાનું કાર્ય કરી રહ્યા છે. તે સરાહનીય હોય ત્યારે વડગામ તાલુકામાં પાણી તળ ઊંડા જવાથી તળાવો, નદીઓ કોરા ધાકર હોય ત્યારે છનિયાણા ગ્રામ પંચાયત દ્વારા એક વૃક્ષ વાવો વરસાદ લાવો અને પર્યાવરણ પ્રત્યેના સંદેશ સાથે એવરબ્રાઇટ ગ્રામવનનું વૃક્ષ જતનની જવાબદારી સાથે વૃક્ષ ઉછેરનું સુંદર કાર્ય સાથે છનિયાણા ગ્રામ પંચાયત દ્વારા ભગીરથ કાર્ય કરી રહ્યા છે. અહેવાલ અબ્બાસ મીર, વડગામ.